હલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ વર્ષે આપણે કયું કપાસનું બિયારણ વાવવાના છે અને તે હું તમને આ વિડીયોમાં જણાવું છું, તો વિડીયોને એન્ડ સુધી બની રહેજો, બરોબર? નવું બિયારણ આવી ગયું છે અને કયું બિયારણ આવ્યું છે અને અત્યારે જો કપાસનું બિયારણ લઈને આવ્યા છીએ તે કયું બિયારણ લીધું છે તે આ વિડીયો કહીશ. અત્યારે જો અમે આ 20-25 દિવસ પહેલાં કપાસનું બિયારણ લખાઈ દીધું હતું. તે છે ત્યાંથી ફોન આવ્યો હતો કે બિયારણ આવી ગયું છે, તમે લઈ જાઓ. તો કયું બિયારણ લઈ આવ્યા છીએ તે આ વિડીયોમાં આગળ જોઈશું. જોઈ લ્યો મિત્રો, તે આ બિયારણ છે જે કાવેરી કંપનીનું atm છે. જોઈ લ્યો, આ અત્યારે નવે નવું પેકિંગ છે. હમણાં પ્રિન્ટ દેખાડવામાં જોઈ લ્યો, આ છે atm બિયારણ, જે આ વર્ષે પણ મેં વાવ્યું હતું અને જે આવતા વર્ષે પણ હું વાવવાનો છું. જોઈ લ્યો, આ atm બિયારણ, આ નવું પેકિંગ છે. જો તમને બેક કેમેરામાં દેખાડું. આ છે કાવેરી atm કપાસ બિયારણ, જે નવા ભાવનું આવ્યું છે. તેનો નવો ભાવ જોઈ લ્યો તમે. જો આ પ્રિન્ટ જોઈ લ્યો તમે, નવો ભાવ. જો આ છે કાવેરી atm.